શાંતપુર પાટણમાં ચંદ્રવતાંશ રાજાને સુદર્શના અને પ્રિયદર્શના આ બે રાણી હતી. તેમાં સુદર્શના રાણીથી સાગરચંદ્ર અને મુનિચંદ્ર નામના બે પુત્રો થયા અને પ્રિયદર્શનાથી ગુણચંદ્ર અને બાળચંદ્ર નામના બે પુત્રો થયા. સાગરચંદ્રને યુવરાજ પદવી અને મુનિચંદ્રને ઉજ્જૈની નગરી આપી હતી. રાજા પોતે ધર્મ ધ્યાનમાં લીન રહેતા હતા. એક દિવસ દીવો બળે ત્યાં સુધી અભિગ્રહ ધારણ કરીને પ્રતિક્રમણ કરીને રાજા કૌશક ધ્યાને ઊભા રહ્યા હતા. એવામાં રાજાનો કૌશક ભંગ ના થાય એમ સમજીને દાસીએ દીવામાં તેલ પૂર્યા કર્યું, એટલે રાજાને આખી રાત કૌશકમાં ઊભા રહેવાનું થયું. સવારે દીવો ઠર્યો ત્યારે કૌશક પાર્યો, પરંતુ આયુષ્ય પૂર્ણ થવાથી તેનો તરત જ સ્વર્ગવાસ થયો અને રાજ્ય મોટા પુત્ર સાગરચંદ્રને મળ્યું. સાગરચંદ્રએ પોતાના નાના ભાઈ ગુણચંદ્રને રાજ્ય આપીને પોતાની દીક્ષા ગ્રહણ કરવાની ઈચ્છા બતાવી, પરંતુ માતા પ્રિયદર્શનાના આગ્રહથી અનિચ્છાએ પણ રાજ્યનું પાલન ચાલુ કર્યું. પરંતુ સમય જતાં રાજ્યની સમૃદ્ધિ વધતી જોઈ તેની સાવકી માતાને પુત્ર ઉપર ઈર્ષ્યા થઈ. એટલે એક વખત ત્રણેય કુમારો નગર બહાર રમત માટે ગયા હતા, ત્યારે પાછા આવ્યા ત્યારે તેમને માટે થઈને સુદર્શના રાણીએ બન ઝેરના મિશ્રિત લાડુ બનાવીને દાસી દ્વારા થાળમાં મોકલ્યા. લાડુ આવ્યા એવા જ નાના ભાઈઓ ખાવા લાગ્યા. તેવામાં તે મૂર્છિત થઈ ગયા. રાજાને તપસ કરતા ઝેરની અસર જાણ થઈ, એટલે સુવર્ણ ઔષધિનું પાણી તૈયાર કરાવીને પાયું, એટલે ઝેરની અસર ઉતરી ગઈ. પરંતુ પોતાની માતાના આવા વર્ણ વર્તાવથી ચેતીને ગુણચંદ્રને રાજ્ય આપીને પોતે દીક્ષા લીધી અને અગિયાર અંગીના જ્ઞાતા થયા. એક દિવસ ઉજ્જૈની નગરીથી આવેલા મુનિઓ દ્વારા તેમણે સાંભળ્યું કે ત્યાંના રાજા મુનિચંદ્રના અને પુરોહિતના પુત્રો સૌવસ્તિક અને સુતયુગ સાધુઓને ખૂબ હેરાન કરે છે. પોતાના ભત્રીજાને પ્રતિબોધ પાડ પમાડવા તેઓ ત્યાં ગયા. ઉપાશ્રયમાં ઉતરી લોકોની મનાઈ છતાં રાજમહેલમાં ગયા. પેલા બંને કુમારોએ મુનિને પોતાની સાથે રમવાની ઈચ્છા બતાવી. મુનિએ હા પાડી. ત્રણેય રમવા લાગ્યા. એવામાં બંને ઠઠ્ઠા મસ્કરી કરવા લાગ્યા અને ધર્મની નિંદા કરવા લાગ્યા. મુનિએ તેમને રમતમાં ને રમતમાં લડાઈના પ્રસંગે મર્મમાં આઘાત કર્યો અને તેઓના શરીરના સાંધા ઉતરી ગયા અને ઉદ્યાનમાં જઈને મુનિ તો કાવસકમાં ધ્યાન સ્થિર થઈ ગયા.
રાજાને ખબર પડી. મુનિ પાસે જઈને આમ કરવાનું કારણ પૂછ્યું. ત્યારે મુનિએ કહ્યું, રાજન, તમારા પુત્રો કુમારો મુનિને હેરાન કરે એ તમારાથી કેવી રીતે થઈ સહન થઈ શકે છે? રાજાને ખબર પડી. રાજાએ કુમારોની આવી બાળ રમત સામે ન જોતા તેમને માફ કરી ફરીથી સાજા કરવાની વિજ્ઞપ્તિ કરી. મુનિએ કહ્યું, જો એ દીક્ષા લે તો તેમને સાજા કરું. બંને બાળકોએ તે શરત પ્રમાણે પોતાના કાકા પાસે દીક્ષા લીધી અને રાજા વિશેષ રીતે હવે ધર્મપાલનમાં સ્થિર થયો. બ્રાહ્મણ પુરોહિત કુમારને બાહ્ય અશુદ્ધિ વગરના મુનિજન વર અભાવ થતો હતો, પરંતુ છતાં પણ ચારિત્ર પાલન કરીને બંને કુમારો સ્વર્ગમાં ગયા. સ્વર્ગમાં રહેલા એવા બંનેએ સંકેત કર્યો કે આપણા બેમાંથી જે પહેલો મનુષ્યપણે ઉત્પન્ન થાય તેણે બીજાને પ્રતિબોધ પમાડી ધર્મ પમાડવો. મુનિ જીવન ઉપરની દુર્ગંછાને કારણે પુરોહિતનો પુત્ર રાજગૃહીમાં ચંડાળના ઘેર ઉત્પન્ન થયો. જે ચંડાલણી જે શેઠને ત્યાં કામ કરતી હતી તેની પત્ની પણ સગર્ભા હતી. તેને માંસ ભક્ષણનો દોહદ ઉત્પન્ન થયેલો. તે ગુપ્ત રીતે આ ચંડાલણીએ પૂરો કરાવ્યો હતો. વળી શેઠાણી મૃત વત્સા હોવાથી તેનું એકે બાળક જીવતું નહોતું. તે વાતથી શેઠાણી ઘણી દુઃખી રહેતી. આ જાણીને ચંડાલણીએ પોતાનો પુત્ર શેઠાણીને આપવા વચન આપ્યું હતું અને આ પ્રકારે બંનેએ પોતપોતાના બાળકો બદલાવી લીધા. શેઠાણીએ પુત્રનું નામ મેતાર્ય પામ્યું આપ્યું. દેવતાએ આવીને સોળ વર્ષના ઉત્તમ એવા મેતાર્યને પ્રતિબોધ આપ્યો, પણ તેની તેને અસર ના થઈ. પિતાએ આઠ આઠ કન્યાઓ સાથે તેનો સંબંધ કર્યો એટલે પરણવા ચાલ્યો. ત્યાં તેને દેવે પ્રતિબોધ આપવા માટે વિચિત્ર ઘટના કરી. મેતાર્યના ચાંડળ પિતાના શરીરમાં પ્રવાસ કરીને તેણે ચંડાલણી સાથે રસ્તામાં જ તેનો ભેદ લોકોની અંદર જાહેર કરી દીધો. એટલે આ કન્યાઓ તજી અને પોતાના કુળની કન્યાઓને પરણાવવાનું કહીને પોતાને ઘેર ગયો. પ્રગટ થઈને દેવે ફરીથી પૂર્વની વાત કહી પ્રતિબોધ આપ્યો. મેતાર્યે કહ્યું, હે મિત્ર, તે મને વિષય સેવનથી અટકાવ્યો.
એ વાત તો બરાબર છે, પણ મને જાહેરમાં હલકો પાડ્યો એ મને ખટક કરે છે. માટે મારું કલંક ઉતારી બાર વર્ષ મને સાંસારિક સુખ ભોગવવા દેવાની દયા કર, પછી હું ચોક્કસ દીક્ષા લઈશ. દેવ રત્ન આપે એવો બકરો અને વિદ્યા આપીને સ્વર્ગમાં ગયો. બકરા તરફથી મળતા રત્નનો થાળ ભરીને મેતાર્યનો પિતા રોજ રાજાને ભેટ આપે, સુંદર કન્યાની માગણી કરે, પરંતુ કોઈ તેની ઉપર ધ્યાન આપતું નથી. રત્નોની સુંદરતા જોઈને સૌ છક થઈ જાય, પણ કન્યા આપવાની બાબતમાં બધા જ દૂર રહેવા લાગ્યા. અભયકુમારે ચાંડાળ પાસેથી આ રત્નનો ભેદ જાણી લીધો અને સાથે સાથે એ પણ સમજી લીધું કે દેવથી અધિષ્ઠિત આ બકરો હોવાથી આ મેત્યાર્ય પણ કોઈ પુણ્યશાળી જીવ છે. બકરો પોતાને ત્યાં મંગાવ્યો, પણ એ તો ત્યાં દુર્ગંધમય વિષ્ઠા જ કરવા લાગ્યો, એટલે પાછો મોકલ્યો અને રાજાને કન્યા આપવા માટે વિનંતી કરી અને તેની પરીક્ષા માટે તેને કહ્યું કે જો વૈભારગુરી સુધીનો માર્ગ ત્યાં પધારેલા મહાવીર સ્વામીને વંદન કરવા જવા માટે એકદમ સરળ સીધો બનાવી દે, શહેરનો કિલ્લો સુવર્ણમય કાંગરાનો બનાવી દે, તો કંઈક વિચાર કરીએ. અને આ બંને કામ તેણે દેવના સાનિધ્યથી તરત જ સાધી આપ્યા. રાજાએ ફરીથી, અભયકુમારે ફરીથી શરત કરી કે તું ઊંચા કિલ્લા ઉપર પાણી ભરેલા સમુદ્રમાં તારા પુત્રને જાહેરમાં સ્નાન કરાવી અને શુદ્ધ કરે તો જરૂર રાજા તને પોતાની પુત્રી પરણાવશે. ચાંડાલે એમ કર્યું. છતાં રાજા પોતાની પુત્રા પુત્રી આપવાની ઈચ્છા કરતો નથી, પરંતુ અભયકુમારને હવે આ કન્યા આપવામાં કોઈ વાંધો જણાતો નહોતો, એટલે રાજાએ પોતાની પુત્રી આપી અને પ્રથમના સંબંધવાળી આઠ કન્યાઓ સાથે પણ લગ્ન કરાવી દીધું. રાજાએ મહેલ પણ આપ્યો અને ત્યાં બાર વર્ષ પૂરા કર્યા. દેવે ફરીથી પ્રતિબોધ કર્યો એટલે પુત્રને ઘેર સોંપી વૈરાગ્યવાસી થઈ દીક્ષા લઈ મેતારીએ જીનકલ્પ આદર્યો. શ્રેણિક મહારાજા ત્રણેય કાળ શ્રી જીન પૂજન માટે સોનાના જવલા જે સોની પાસે રોજ ઘડાવતા હતા એને ત્યાં જ મુનિ ગોચરી માટે જઈ ચડ્યા.
જવલા પડતા મૂકીને મુનિને વહોરવા માટે ગયો, એટલે પાછળથી એક કૌચ પક્ષી આવીને તે જવલા ચણી ગયું. સોનીને મુનિ ઉપર વેમ પડ્યો અને રાજાની બીકથી જવ કઢાવવા મેતાર્ય મુનિને માથે સખત ચામડાની લીલી વાદળી બાંધી મુનિને જાણવા છતાં પણ ક્રૌંચ પક્ષીને જવ ખાતર મારી નાખશે એમ વિચારીને તદ્દન મૌન રહ્યા. પોતે દુઃખ વેઠ્યું, પોતે સહન કર્યું, તેની આંખો નીકળી પડી, પરંતુ શુદ્ધ ભાવ, જીવ દયા તેનાથી ઘાતી કરવો ક્ષય કરી કેવલ જ્ઞાન થયું અને મુનિ મૃત્યુ પામી કાળધર્મ પામી મોક્ષમાં ગયા. પરંતુ શરીર નીચે પડ્યું કે એ ફફડાટને કારણે ક્રૌંચ પક્ષીના પેટમાંથી જવ નીકળી ગયા. લોકોમાં મુનિના નક્કામાં મારવા માટે હાહાકાર થઈ ગયો અને સોનીએ રાજાથી ડરીને કુટુંબ સાથે મુનિવેશ ધારણ કર્યો. રાજાને જમાઈ મારી નાખ્યાની વાત સાંભળી તેઓને પકડવા રાજસુભટને મોકલ્યા, પણ મુનિવેશમાં હોવાથી તેઓ તેને પકડી શક્યા નહીં. રાજાને તે સમાચાર મળતા તેમણે હુકમ કર્યો કે જે કોઈ પણ મુનિવેશ છોડશે તો મારી નાખીશ. તેઓએ પ્રભુ પાસે દીક્ષા લીધી અને સૌ મોક્ષમાં ગયા.